આગળ ઉપરવાસથી જ એટલો વરસાદ આવી રહ્યો, આજવામાંથી પાણી આવી રહ્યું છે અને વિશ્વામિત્રી પાંત્રીસ ફૂટની ઉપર ગઈ છે. લોકો સમજતા નથી કે એમનો જીવ જશે, પાણીમાં ફસાઈ જશે. ટ્રેક્ટર જેવું ટ્રેક્ટર, જેસીબી પણ પાછું પડે છે અને લોકો ચાલતા નીકળી પડે છે. ફાયરના જવાનોને કે ટ્રાફિકના જવાનોને સાંભળતા નથી અને ઉપરથી ખોટા આક્ષેપો કરે છે. પબ્લિકને મારી એટલી વિનંતી, વડોદરા શહેરના નગરજનોને, કે તમે સેફ રહો જ્યાં છો ત્યાં. તમે બીજા જ્યાં હશે એને વ્યવસ્થા કોર્પોરેશન કરી જ રહ્યું છે. કોર્પોરેશન બોટ દ્વારા બધાને લાવી રહી છે. એનડીઆરએફની ટીમ પણ આવી ગઈ છે. ખૂબ પ્રયત્નો વડોદરા કોર્પોરેશનની ટીમ, શહેર ભાજપ સંગઠન અને કોર્પોરેશન, પોલીસ બધા કરી રહ્યા છે. તંત્ર એનું ચિંતા કરી રહી છે. કોઈએ બહાર નીકળવાની જરૂર નથી. જ્યાં બધા જ્યાં છો ત્યાં જ રહો. કોઈ બહાર નીકળ જ્યાં બધા જ્યાં છો ત્યાં જ રહો. કોઈ બહાર નીકળ જ્યાં બધા જ્યાં છો ત્યાં જ રહો. કોઈ બહાર નીકળ જ્યાં બધા જ્યાં છો ત્યાં જ રહો. કોઈ બહાર નીકળ જ્યાં બધા જ્યાં છો ત્યાં જ રહો. કોઈ બહાર નીકળ જ્યાં બધા જ્યાં છો ત્યાં જ રહો.